હોમગાર્ડ જવાનો અને લોકસભા મતાધિકાર વિસ્તાર પોલીસ સહિત માટે જંબુસર પ્રાંત કચેરી ખાતે બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી જેમાં એક હજાર ચારસો અડતાલીસ જેટલા મતદાતાઓ મતદાન કરશે સવારે દસ વાગ્યાથી પ્રાંત કચેરી ખાતે મતદાન કરવા કર્મચારીઓ ઉમટી પડ્યા હતા અને જેમાં પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલ ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ પીઆઈ એ વી પાનમિયા મામલતદાર વિનોદભાઈ પરમારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો ને દરેક વ્યક્તિએ આવશ્યક મતદાન કરવું જોઈએ પોતાનું કિંમતી મત આપી દેશના લોકશાહી પર્વમાં વધુને વધુ જનતાને ભાગ લેવા અપીલ કરી હતી આગામી પર્વ લોકશાહીના અનુસંધાને આજ રોજ તારીખ બે પાંચ બે હજાર ચોવીસના રોજ ફેસિલિટી સેન્ટર જંબુસર ખાતે મતદાન પ્રક્રિયામાં રોકાયેલ હોમગાર્ડ તથા પોલીસ જવાનો માટે બેલેટ પેપરથી મતદાનની પ્રક્રિયા આરંભવામાં આવેલી છે જે અનુસંધાને આજ રોજ મેં પણ મારા મતદાનના અધિકારનો ઉપયોગ કરેલ છે અને આપ તમામ મીડિયાના માધ્યમથી હું તમામ દેશની જનતાને આહવાન કરું છું કે લોકશાહીના આ પર્વમાં તમામે વધુમાં વધુ મતદાન કરી અને દેશને આગળ વધારવામાં મદદ કરવી જોઈએ રાઠોડ હાર્દિકસિંહ મહેશભાઈ છે હું તાલુકા વિકાસ અધિકારી જમ્મુ સર તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવું છું આજ રોજ લોકશાહીના પર્વમાં મેં મારો અને અમૂલ્ય વોટ આપેલો છે હું દેશની પણ વધુમાં વધુ આ લોકશાહીના પર્વમાં ભાગ લે અને દેશ મજબૂત બને તે માટે વોટ આપવાની હું અપીલ કરું છું જય હિંદ હું મહેશભાઈ પટેલ પ્રાંત અધિકારી તારીખ જમ્મુ સરોવીસ નો રોજ યોજાનાર ત્રીજા તબક્કાની લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે આજે મારો કિંમતી મત પોસ્ટલ બેલેટથી આપી લોકશાહી પર્વની ઉજવણી કરી હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે તમે પણ તમારો કિંમતી મત આ લોકશાહી પર્વમાં ભાગ લઈ મતદાન કરવા અપીલ કરું છું જય હિન્દ